ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
ઘણા શિષ્યોનો પ્રશ્ન છે કે જીવનમાં જ્યારે મહાપુરુષોને જોઈએ, મહાપુરુષોના દર્શન કરીએ, મહાપુરુષોનો સત્સંગ સાંભળીએ, ત્યારે એ સંતોમાં, એ મહાપુરુષોમાં તો ઈશ્વરના દર્શન થાય છે કે હા, આમાં ઈશ્વર છે. પણ જ્યારે કોઈ પાપ કર્મ કરતા મનુષ્યને જોઈએ, ગેરમાર્ગે જતા મનુષ્યોને જોઈએ, અપશબ્દ બોલતા મનુષ્યોને જોઈએ, જ્યારે સર્વનું અહિત કરતા મનુષ્યોને જોઈએ, ત્યારે એ સર્વમાં ઈશ્વર દેખાતા નથી. એ સર્વને જોઈને તો એમ જ થાય છે કે આમાં ઈશ્વર છે કે નહીં? તો એ રાગ દ્વેષ કરતા મનુષ્યો, એ માયાવી મનુષ્યો, એ અહંકારી મનુષ્યો, એ કર્કશી વાણીવાળા મનુષ્યોની અંદર કેવી રીતે ઈશ્વર જોઈએ? જુઓ, તમારે અહીંયા ફસાવાનું નથી, તમારે નીકળવાનું છે. તો નીકળવા માટે તમારે એ આંખ પ્રગટ કરવાની છે, એ આંખ લાવવાની છે. સદગુરુ તમને આંખ આપે જોવાની, અને એ આંખ જ્યારે તમને મળે ત્યારે એ આંખ દ્વારા તમે અત્ર તત્ર સર્વત્ર ઈશ્વરના દર્શન કરીને મોક્ષ માર્ગે પ્રયાણ કરી શકો છો. તો જ્યારે તમે કોઈ મનુષ્યની ક્રિયા જોશો, એના કર્મ જોશો, એની કોઈ પણ ઇન્દ્રિયોને જોશો, તો ત્યારે તમને એવું લાગશે કે આ કેટલો પાપી છે, આના કર્મો કેટલા અશુભ છે, કે આમાં ઈશ્વર છે કે નહીં. એ સમય તમને એમાં ઈશ્વર દેખાશે નહીં, કેમ કે હજુ તમારી પાસે દ્રષ્ટિ નથી. પણ જો તમે એ દ્રષ્ટિથી જોશો કે ગમે તે કાર્ય કરે છે, ગમે તે ક્રિયા કરે છે, કંઈ પણ કર્મ કરે છે, પણ એની પાછળની જે શક્તિ છે, જે શક્તિ દ્વારા આ બધું થઈ રહ્યું છે, એ શક્તિ ઈશ્વર છે, એ ઈશ્વર છે. એ તરફ તમારે દ્રષ્ટિ રાખવાની છે. બાહ્ય દ્રષ્ટિ તમારે રાખવાની જ નથી, પણ એનું અસ્તિત્વ છે, એનો મતલબ એમાં ઈશ્વર છે, તો મારે બહારનું જોવાની કંઈ જરૂર નથી, પણ મારે જે શક્તિ દ્વારા એનું અસ્તિત્વ છે એ શક્તિને જોવાની છે, એના દર્શન કરવાના છે. તો એ શક્તિ એ ઈશ્વર છે. તો તમારે મૂળ જોવાનું છે, કયું ઝાડ છે, કયા ફૂલ છે, ખરેલા છે કે નવા ઉગેલા છે, કે ઉપર ઈયળો આવી ગઈ છે, કે ઉપર જીવડાઈ ગયા છે, કે ઉપર ઉધઈ આવી ગઈ છે, એ બધું તમારે જોવાનું નથી. તમારે શું જોવાનું છે? તમારે મૂળ જોવાનું છે. એ મૂળ જોશો ને એટલે તમને આખા વિશ્વ બ્રહ્માંડમાં બધે જ ઈશ્વરના જ દર્શન થશે. ઈશ્વર સિવાય તમને બીજું કશું દેખાશે જ નહીં. તો ઈશ્વર જોવા માટેની આ આંખ છે. આ આંખ જ્યારે તમને મળશે ને ત્યારે તમને કોઈ પણ પ્રત્યે રાગ દ્વેષ નહીં થાય, ઈર્ષા નહીં થાય, તમને અહંકાર નહીં આવે, માયા મમતા કશું જ નહીં. તમે એકદમ શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય બની જશો. બહાર પણ ઈશ્વર, ભીતર પણ ઈશ્વર, અહીંયા પણ ઈશ્વર, અહીંયા પણ ઈશ્વર, બધે જ તમને ઈશ્વરીય શક્તિના જ દર્શન થશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.